કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં કડી બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો તો વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ બાજી મારી છે. આ બંને બેઠક પર કોંગ્રેસના સુપડા સાફ થયા. વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની જીતથી ગુજરાતના રાજકારણમાં એક મોટો અપસેટ સર્જાયો છે.
વિસાવદર અને કડી બેઠકોની પેટા ચૂંટણીના પરિણામોએ ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવી દીધો. આ બંને બેઠકો પરના પરિણામોએ સત્તાધારી પક્ષ ભાજપ, વિરોધ પક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે ભવિષ્યની રાજકીય દિશા નક્કી કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. કડીમાં ભાજપની જીત અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત અને જે રીતે કોંગ્રેસનો રકાસ થયો તે ગુજરાતના મતદારોના બદલાતા મિજાજ અને રાજકીય સમીકરણો પર પ્રકાશ પાડે છે. વિસાવદર બેઠકની પેટા ચૂંટણીમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે. ગોપાલ ઇટાલિયાએ 17,581 મતોની લીડથી જીત મળી. ગોપાલ ઇટાલિયાને 75,906 મત મળ્યા. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને 58,325 મત મળ્યા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાને માત્ર 5,491 મત મળ્યા. મતગણતરી કેન્દ્ર બહાર ગોપાલ ઇટાલિયાને આપ કાર્યકરોએ ખભે બેસાડી ઉજવણી કરી. તેમણે આ જીતને વિસાવદર, ભેસાણ અને વિસાવદર ગ્રામ્યની જનતાની જીત ગણાવી. ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે આ લડાઈ સત્તા, પૈસા, ગુંડાઓ સામે હતી, પરંતુ તેમના તમામ પ્રયાસો અને કાવા દાવા નિષ્ફળ ગયા છે.
મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, એક તરફ પૈસા, એક તરફ દારૂ, એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો. બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કારખાને કારખાને જઈ અને એ લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે, આ ગુજરાતને ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે. આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, આશ્વાસન આપ્યું, સંવેદના આપી, મત આપ્યો, એ બધાયનો વિજય થયો છે દોસ્તો.
આપની જીતના કારણો પર નજર કરીએ તો વિસાવદરના લોકો હંમેશા સત્તાની સામે રહી વિરોધ પક્ષને જીતાડે છે. આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાનો આક્રમક પ્રચાર ફળ્યો. મતદારોએ સ્વચ્છ અને આક્રમક ઉમેદવાર ઇટાલિયા પર પસંદગી ઉતારી. ગોપાલ ઇટાલિયાની લડાયક છબીને મતદારોએ સ્વીકારી. ખેડૂતોમાં ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીનો જાદુ ચાલ્યો. કિરીટ પટેલનું સહકારી બેંકનું કૌભાંડ આપના ફાયદામાં રહ્યું. સહકારી મંડળી ઉપરાંત સહકારી બેંક અને દૂધ મંડળીના કૌભાંડ આપના ફાયદામાં રહ્યા. કિરીટ પટેલ સામે ભાજપના નેતાઓનો આંતરિક વિરોધ આપને ફળ્યો. ઇકોઝોન મુદ્દે આપની લડત વિસાવદરમાં કારગત નીવડી. વિસાવદરમાં આપની જીત ગુજરાતના રાજકારણમાં નવો વળાંક છે. આપે દિલ્હી અને પંજાબના મોડલને ગુજરાતમાં રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે, જે મતદારોને આકર્ષવામાં પણ સફળ રહ્યો છે. Bureau report, GSTV.